વડોદરા મ્યુનિસિપલ કમિશનરે કાલે વીકલી રિવ્યૂ બેઠક બોલાવી હતી જેમાં શહેરના વિકાસ અને પ્રશ્નો અંગે ચર્ચા કરાઈ હતી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ મીડિયાને જણાવ્યું કે અમે પંદર મુદ્દા ધ્યાનમાં મૂક્યા હતા શહેરમાં ખાડા પૂરવા પર ભાર મૂક્યો છે વોર્ડ વાઇઝ ઇજનેરોને બોલાવી ડેટા આપી ત્રીસ ડિસેમ્બર પહેલા ખાડા પૂરવા તાકીદ કરાઈ છે કોર્ડિનેશન સાથે કામ કરવા સૂચના અપાઈ છે તેમણે કહ્યું કે સરકારની સૂચના મુજબ ગેરી સંસ્થા દ્વારા સેમ્પલ લેવાની કામગીરી કરાઈ છે અને જો રસ્તાની ક્વોલિટી સારી નહીં હોય તો કોન્ટ્રાક્ટરોને દંડ લેવાની પણ સૂચના કરાઈ છે આ સાથે સ્વચ્છતા બાબતે પણ ગલીઓમાં ફોકસ કરવા કહેવાયું છે પૂર્વ વિસ્તારમાં સટડાઉન પછી પાણીની સ્થિતિ સુધરી છે તેમ તેમણે કહ્યું હતું તેમણે માહિતી આપી છે કે ગટરનું પાણી ઉભરાતું હોય તેવા સ્થળ પર સમસ્યા ઉકેલવાનું કહેવાયું જ્યાં ટ્રાફિક સર્કલ કે સિગ્નલ બનાવવાની જરૂર હોય ત્યાં નવા સિગ્નલ બનાવવા અને ડિવાઇડર બનાવવા પણ જણાવ્યું છે હાલ ચોવીસ કલાક ટ્રાફિક સિસ્ટમ છે સ્ટ્રીટ લાઇટને પણ ઓટોમેટિક સિસ્ટમમાં લેવા તૈયારી કરાઈ છે પાર્કિંગ પોલીસ બનાવવાનો પ્રયત્ન પાર્કિંગ પોલિસી બનાવવાનો પ્રયત્ન ચાલુ છે ચૌદ લાઇબ્રેરીની પણ કામગીરી પ્રગતિ હેઠળ છે વેન્ડિંગ ઝોન પર કામ કરાશે મિત્રોને આભાર આજે જે વીકલી રિવ્યુ મીટિંગમાં લગભગ પંદરેક મુદ્દાઓ ઉપર અમે ખાસ કરીને ધ્યાને મૂકવામાં આવી છે સૌથી પહેલાં જે રાજ્ય સરકારનું નિર્દેશ અનુસાર સિટીની અંદર જે ખાડાઓ પુરાવાની કામગીરી છે એના ઉપર વધારે ભાર મૂકવાનું તમામની સૂચના આપી છે જેથી કરીને ઝોન વાઇઝ આજે તમામ વોર્ડ વાઇઝ પણ ડેપ્યુટી એન્જિનિયર્સને પણ અહીંયા બોલાવીને મિટિંગ રિવ્યુ મિટિંગ કરવામાં આવ્યું છે જેથી કરીને એમને વોર્ડ વાઇઝ પણ એમને ડેટા આપી છે અને આ ડેટાને ત્રીસ ડિસેમ્બર પહેલાં તમામ ખાડાઓ પુરાવા માટે અલગ અલગ બોર્ડ એન્જિનિયર્સને પણ ડાયરેક્ટલી સૂચના આપી છે અને જે કોર્ડિનેશન અભાવના કારણે અમુક વખતે રોડ બનાવ્યા પછી પાણી વાવડો ખોદી નાખ્યા ડ્રેનેજ ડ્રેનેજવાળા ખોદી નાખતા હતા એને બંધ કરીને કોર્ડિનેશન સાથે કામગીરી કરવા માટે સૂચના આપી છે એટલે ખાસ કરીને આજે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ અને વોર્ડના વોર્ડ એન્જિનિયર્સ એ તમામને અમે બોલાવીને સૂચના આપી છે અને જે પણ લોકો સાઈડમાં ફિનિશિંગ પણ શોલ્ડર્સ એક સાથે કરો અને આમ તેમ ના કરો અને જે ટેન્ડર કન્ડિશન્સમાં કીધેલું છે આના પ્રમાણે કામગીરી કરવાનું કીધું છે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે ગેરી જે ગુજરાત એન્જિનિયરિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે વડોદરા એમને પણ અત્યારે સેમ્પલ્સ લેવા માટે અમે કામગીરીમાં લગાવ્યા છે એટલે ડેઈલી ઘેરી દ્વારા સેમ્પલિંગ પણ લેવામાં આવી રહ્યા છે અને ફેઇલ્ડ સેમ્પલ્સના કોન્ટ્રાક્ટર્સને દંડ લેવા માટે પણ સૂચના આપી છે એટલે આવનારા દિવસોમાં જે સેમ્પલ્સ ફેલ થાય છે એના ઉપર દંડનીય કાર્યવાહી રાજ્ય સરકારની સૂચના પ્રમાણે કરવામાં આવશે એની ડેટા આવનારા દિવસોમાં અમે રિલીઝ કરીશું સેકન્ડ સ્વચ્છતા બાબતનું જે અત્યારે જે પણ પગલાંઓ લેવામાં આવી રહ્યા છે એમાં ખાસ કરીને સિટીની અંદર સફાઈ માટે પણ ગલીઓની અંદર ફોકસ કરવાનું કીધું છે વોટર સપ્લાય સિસ્ટમ્સમાં પણ જે અત્યારે શટડાઉન પછી જે ઇમ્પ્રુવમેન્ટ આવી છે ઘણું ઇમ્પ્રુવમેન્ટ અત્યારે આવી છે પણ તો પણ કન્ટામિનેટેડ વોટર ના આવે એના માટે ચાર પાંચ વોર્ડ છે વોર્ડ નંબર પાંચ બાર તેર પંદર આવા વોર્ડ્સમાંથી જે સમસ્યાઓ છે એને પૂરું કરવા માટે પણ આજે ડેપ્યુટી એન્જિનિયર્સની ડાયરેક્ટલી અમે સૂચના આપી છે ડ્રેનેજની પાણી ઉભરાવતું હોય એવા ગ્રીવ ટોટલ ચૌદ હજાર ગ્રીવ એવરેજમાં છે આમાં લગભગ ત્રણ હજાર ડ્રેનેજ રિલેટેડ ગ્રીવ છે એને સોર્ટઆઉટ કરવા માટે કીધું છે સેમ એગેન રાજ્ય સરકારની સૂચનામાં ટ્રાફિક એન્જિનિયરિંગ વધારવા માટે પણ સૂચના રાજ્ય સરકાર તરફથી આવી છે એટલે જે બે સર્કલ્સમાં ટ્રાફિક સર્કલ્સ બનાવવાનું છે જે જે સર્કલ્સમાં ટ્રાફિક સિગ્નલ્સ ઊભું કરવાનું છે અને જે સર્કલ્સમાં અનનેસેસરી ટ્રાફિક જામ થતું હોય સિગ્નલના અભાવે ત્યાં નવું ટ્રાફિક સિગ્નલ્સ ઉભું કરવા માટે ટ્રાફિક ઇન્જિનિયરિંગનું ટીમ અને જે જે જગ્યામાં લોકો અનનેસેસરી ક્રોસ કરીને જાય છે ત્યાં ડિવાઇડર ક્લોઝ કરવા માટે પણ સૂચના આવી છે એટલે આ સર્વેના ટીમમાં ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સિક્યોરિટી ડિપાર્ટમેન્ટ અને વડોદરા સિટી પોલીસના ટ્રાફિક ડિપાર્ટમેન્ટ ત્રણેય મળીને કામગીરી કરી રહ્યા છે ટ્રાફિક સિગ્નલ્સ અત્યારે આપ જાણો છો ચોવીસ કલાક અમે શરૂ કરી છે એટલે આવનારા દિવસમાં એટીસીએસ ઓટોમેટિક ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ જેથી કરીને ટ્રાફિકનું ડેન્સિટી કેમેરા કેપ્ચર કરીને ઓટોમેટિક સિગ્નલ ચેન્જ થાય એ પ્રકારમાં અત્યારે મૂવ કરવાનું પ્રક્રિયા શરૂ કરી છે અને સ્ટ્રીટ જે પણ સીસીએમએસ સિસ્ટમ સેન્ટ્રલાઇઝ કમાન્ડ સિસ્ટમ જે સાંજે એક સમયે ઓન થઈ જાય અને સવારે એક સમયમાં સાંજે ઓન થઈ જાય ને સવારે ઓફ થઈ જાય એ સિસ્ટમ ઉપર પણ જવા માટે અત્યારે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે આના સાથે સાથે પાર્કિંગ જાણો છો પાર્કિંગનું પણ ઘણું કામ અત્યારે જઈ રહ્યા છે અમે રાહ જોઈ રહ્યા છીએ કે જનરલ બોડીમાં એકવાર ક્લિયર થઈ છે તો પાર્કિંગ પોલિસી કમિટી ફોર્મ કરીને પાર્કિંગ અમલીકરણ લાવવા માટે જે રીતનું અમદાવાદ સુરત કરી રહ્યા છે આ લાવવા માટે પ્રયત્ન ચાલુ છે સ્ટ્રીટ વેન્ડિંગ ઉપર પણ અત્યારે ચાલુ છે કે હોર્ડિંગ ઝોન્સ સ્ટ્રીટ વેન્ડિંગ ઝોન્સ તૈયાર થાય પછી જ્યારે ક્લિયર થાય ત્યારે કરીશું ચાર લાઇબ્રેરીઝનું કામગીરી પ્રગતિ હેઠળ છે અને ચૌદના લાઇબ્રેરી પ્લસ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી એનું કામગીરી પણ પ્રગતિ હેઠળ લઈ લીધી છે એટલે આ એજ્યુકેટ એજ્યુકેશની અને સંસ્કારની સેન્ટર છે ત્યાં વધારે વધારે લાઇબ્રેરીઝ આવે અને વાંચો ઇન્ડિયા વાંચો ગુજરાતનું સ્કીમ સક્સેસ કરે એ